તારીખ 25/2/2025 મંગળવારના રોજ નિયામક શ્રી આયુષ અને જિલ્લા આસિસ્ટન્ટ અધિકારી શ્રીના માર્ગદર્શન હેઠળ નાંદેજ ગામ, રિલાયન્સવાડી, તાલુકો દસક્રોઈ ખાતે આયુષ મેળાનું આયોજન કરવામાં આવેલ, જેમાં જિલ્લા પંચાયત સદસ્ય શ્રી છત્રસિંહ બાબાજી ડાભી, તાલુકા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર જિજ્ઞા જયસ્વાલ, ભાજપ જિલ્લા ઉપપ્રમુખ શ્રી, સરપંચ શ્રી નાંદેજ, ઉપસરપંચ શ્રી નાંદેજ, gujarat પ્રદેશ કારોબારી સભ્યશ્રી અને તાલુકાના આગેવાનો તથા સંસ્થાના વડીલો હસ્તે ધનવંતરી વંદના કરી અને કેમ્પને સામાન્ય જનતા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો. મેળામાં આયુર્વેદ અને હોમિયોપેથિક પદ્ધતિ દ્વારા નિઃશુલ્ક નિદાન અને સારવારની સેવા અને વિવિધ રોગ પ્રતિકારક ઉપચારોનું પ્રદર્શન પણ રાખવામાં આવેલ તથા ઇક્વિટાસ ટ્રસ્ટ અને લાયન્સ ક્લબ ઓફ વિઝડમના સહયોગથી આયોજન કરવામાં આવ્યું, જેમાં વિવિધ લાભાર્થીઓએ આયોજનનો લાભ લીધો. જેમ કે આયુર્વેદ 174, હોમિયોપેથિક 122, આયુર્વેદના પ્રદર્શન લાભાર્થી 876, આયુર્વેદ આઈએસ 556, સંશમની વટી લાભાર્થી 101, યોગ લાભાર્થી 213. આ કેમ્પમાં સેવા આપનાર ડોક્ટર પ્રજ્ઞા કે ગોહિલ, ડોક્ટર દક્ષા સોલંકી, ડોક્ટર અમી અમૃતિયા, ડોક્ટર હિમાંશુ વાચા, ડોક્ટર ચિંતન પંડ્યા, પુરુષ યોગ ઇન્સ્ટ્રક્ટર વિરલભાઈ પ્રજાપતિ, સ્ત્રી યોગ ઇન્સ્ટ્રક્ટર સંધ્યાબેન રાઠોડ, ડોક્ટર અમરીશ ત્રિપાઠી, ઇક્વિટાસ ટ્રસ્ટના સીએસઆર મેનેજર મિલન વાઘેલા, પ્રતિક ઉપાધ્યાય અને સ્ટાફે સેવા બજાવેલ હતી. Bureau report, diumirror news, Ramesh સત્યની સાથે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu mirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu mirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર.